નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ના sanskrut વિષયની જે પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું અને તારીખ 15/2/2025ના રોજ આ એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન નંબર 1, નીચેના ચિત્રોની સામે સંસ્કૃતમાં શબ્દો લખો જેમના ગુણ 5 જોઈએ. મસ્તકમ એતત મસ્તકમ અસ્તિ. દંતાઃ એતે દંતા સન્તિ. ઓષ્ઠો એતૌ દૌ અષ્ટો સતઃ. કર્ણ એષઃ કર્ણ અસ્તિ. નેત્રમ એતત નેત્રમ અસ્તિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર 2, નીચેના શબ્દોને સંસ્કૃતમાં લખો જેમના ગુણ 5. નંબર 1, ધીમે ધીમે, તો મંદમ અને મંદમ. નંબર 2, બધા, સર્વે. નંબર 2, બે હાથ, તો હસ્તદ્વયમ. મામાનું ઘર, માતુલ ગૃહમ. કાગડો, કાકહ. પ્રશ્ન નંબર 3, નીચેના શબ્દોને ગુજરાતીમાં લખો જેમના ગુણ 5. નંબર 1, હથેળી, તો કરતલહ. નંબર 2, ડોક, તો ગ્રીવા, કંઠ, કંઠમ. રમતનું મેદાન, ક્રીડાંગણમ. પીછું, પિંછમ. જમણો પગ, દક્ષિણ પાદમ. પ્રશ્ન નંબર 4, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં આપો જેમના ગુણ 6. નંબર 1, ભારતમ કેન સમૃદ્ધમ ભવતુ? ભારતમ શક્તિયુક્તિ સંભૂત ભવતુ. નંબર 2, ભારતમ કસ્ય ધારકમ ભવતુ? તો ભારતમ શસ્ત્ર શાસ્ત્ર ધારકમ ભવતુ. નંબર 3, ભારતમ કેન સંસ્કૃતમ ભવતુ? ભારતમ રીતિનીતિ સંસ્કૃતમ ભવતુ. નંબર 4, વિદ્યાલયસ્ય આરંભઃ કદા ભવતિ? વિદ્યાલયસ્ય આરંભઃ પ્રાતઃ 11 વાદને ભવતિ. નંબર 5, રાજીવસ્ય વર્ગખંડઃ કુત્ર અસ્તિ? રાજીવસ્ય વર્ગખંડઃ પ્રાર્થનાખંડસ્ય સમીપે એવ અસ્તિ. નંબર 6, રાજીવસ્ય વર્ગશિક્ષિકા કા અસ્તિ? રાજીવસ્ય વર્ગશિક્ષિકા એષા મહોદયા અસ્તિ. પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દોને સંસ્કૃતમાં લખો જેમના ગુણ 4. નંબર 1, વિદ્યાર્થી સુખેન ત્યજેત. નંબર 2, ક્રિયાશીલઃ નિદ્રાં ત્યજેત. નંબર 3, સુખાર્થી પુસ્તકમ ત્યજેત. નંબર 4, સજ્જનઃ ક્રોધમ જયેત. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.